હરિ ઓમ હરિ હરિ ઓમ. શાંતિકરણ જગભરણ ઘડન ઘડા ભવઘાટ, એથી નમો આદિ નારાયણી, એથી નમો માદિ નારાયણી, માડી વિશ્વરૂપ વરાટ. જે કરથી તે જાલ્યું મારી આરથ આંગળિયું, મેલિશમાં તું માવડી, મેલિશમાં હવે માવડી, અમારી પાપાય પગલિયું. આ પરિવારને આંગણે અને એમાં ભાઈ હરદેવભાઈએ કીધું એમ કે એક માતૃશક્તિને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે થઈ અહીંયા સૌ મળ્યા છીએ. ગણપતિ મહારાજની વંદનાથી અમારે નંદા મહારાજ જેણે ભજનો કર્યા, ભાઈએ ખૂબ સારી વાતો કરી હરદેવભાઈએ, અને હું પણ થોડી વાર માટે થોડો સમય લઈ અને એ માતૃશક્તિને બે પુષ્પો અર્પણ કરવાના ભાવથી આગળ કીધું એમ કે આમાં કોઈ કોઈ કલાકારને નાતે નહીં, ભાઈ હરદેવભાઈને તો એમનો પરિવાર, પછી નંદા મહારાજ છે મારા, આમ તો મારા ગામના જ છે અને ખાસ સ્નેહી મિત્ર નાનપણથી, એટલે એ બે ભાઈ અહીંયા હતા એટલે મેં કીધું તો હાલો હું ઘડીક આવું છું, એટલે એ ભાવથી અહીં સુધી એક માતૃશક્તિને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કીધું એમ બે પુષ્પ ચડાવવા માટે થઈ. પણ સર્વપ્રથમ બધો ડાયરો બેઠા છો એમ નહીં કે બે દુહાગાની શરૂઆત કરીએ, પણ મૃત્યુ વંદના આપણે ત્યાં કહેતા કે મૃત્યુને સાર્થક કરતા આમ તો 70-75 વર્ષ પછી કદાચ જે મૃત્યુ આવે, બધા વડીલો બેઠા ખબર હોય, એ મૃત્યુને આપણે ત્યાં મંગલ મૃત્યુ કીધું છે. 100%ની વાત છે. જેનું રૂવાડું ખેંચાણું હોય એને વેદના હોય, દુઃખ હોય પણ અંતે મારે તમારે જેની સ્વીકૃતિ કરવી પડે છે એ મૃત્યુને સાર્થક કરતા આપણે મહાપુરુષોએ જે કીધું છે, એટલે શરૂઆત માતૃવંદનાથી લઈ અને એક બે વાત કરી. એ મારું ને તારું નો મટું જ રે, મારું ને તારું નો મટું, એથી જગત ફંદમાં જાગતું. એ તે દી રામ સપનું પડ્યું ઉલટું, હન મફત ભિક્ષા માગતું. અથડાવ છું હવે અરણમાં નારાયણ રસ્તે લાવતું. હે પરિબ્રહ્મ પ્રીતિ પાળવા મારે અંત વખતે આવતું. મારું અને તારું ન મટે એથી જગત ફંદમાં જાગતું. પછી રામ સપનું પડ્યું ઉલટું, પછી મફત ભિક્ષા માગતું. અને હવે અથડાવ છું ક્યાંક અરણમાં, ઈ નારાયણ રસ્તે લાવતું. પરિબ્રહ્મ પ્રીતિ પાળવા મારે અંત વખતે આવતું. કેવો પરમાત્મા? એ તે એક નામથી અજામિલ તારો, એક નામથી તે અજામિલ તારો, અનગહન છે તારી ગતિ. એ આવા મારા કંઈક જન્મના દોષ ટાળી અન મહારાજ આપો શુદ્ધમતી. આવી પ્રાર્થના પિંગલ કરે એને દાસ જાણી અને હવે નિભાવજો. હે પરિબ્રહ્મ પ્રીતિ પાળવા મારે અંત વખતે, મારે અંત વખતે. મોઢે બોલું માવડી અને હાથે નાનપણ હાંભરે, પણ મોટપ મોટપ ની બધી મજા એ મને કડવી લાગે કાગ કે.
કીધું એમ, જે દુહાની અંદર મૃત્યુ વાસ્તવિકતા છે, મૃત્યુ સત્ય છે, એ સાબિત કરતો જે દુહા છે. કેવા કેવા મહાપુરુષોને અહીંથી જવું પડ્યું છે. ત્યારે થાપણના થરને આને પરમે હાર પુગેલ નહીં, ઓલા દશરથ દશરથ દીકરા ચાર, એ તો કાંધે ચડ્યા નહીં કાગ કે. ગીતા ગાયને જેણે જ્ઞાન દીધું, આને કૃષ્ણએ કેવી કરી, પણ સબરે સબરે એના શરીર એ અમે મહાણે જોયા તા મેકરણ. ગીતા ગાય અને જેણે જ્ઞાન દીધું એ કૃષ્ણએ કેવી કરી, સબરે એના શરીર અમે એક દી મહાણે જોયા તા મેકરણ. સ્વયં ભગવાનને પેલા દુહાની અંદર કે થાપણના થરને ક્યાંય પરમેહર પૂગેલ નહીં, પછી દશરથ દીકરા ચાર છતાં કાંધે ન ચડ્યો કાગ કે, એવા સમ્રાટને. અને ઈથી આગળ ત્રીજું ઉદાહરણ આપ્યું છે મહાપુરુષોએ. જેની 20 ભુજાયું વરકંત, અને જેનો દસ માથાળો જ દેહ, પણ અંતગત અંતગત ઓલો રાવણ એક, એને કાળે છોડો નહીં કાગ કે. જૂઠા હે બાજી, જૂઠા હે બાજી, બાપ બડાજી, જૂઠી માજી માજાજી, જૂઠા પિતરાજી, જૂઠ જમાજી, જૂઠ લદાજી લલચાજી. જય હો. જૂઠા સંસારી, જૂઠા સંસારી, અંત જુદાજી, દેહ જલાજી શમશાની. ચિત તે તસિયાના ફિર નહીં આના, જુગ મેં આખિર મર જાના. અને છેલ્લા દોહામાં પછી વાતના દોર ઉપર જવું, વધારે મારે ગાવું નથી. માયા જાજી મેળવે અને જો આયા જાજુ જીવાય, પણ માયા માયા જ રહી. માયા જાજી મેળવે જો આયા જાજુ જીવાત, તો મહાણે મહાણે કદી ન થાત. એ રાજા નંદના ડેરા માનરા. એમાં વચ્ચે યાદી થઈ છે એટલે માયા જાજી મેળવે જો આયા જાજુ જીવાત, તો તો મહાણે કદી ન થાત રાજા નંદના ડેરા માનરા. નંદ રાજા એટલે કૃષ્ણ વાળા નથી, એવા નંદ નવ ધરતીની માથે એમાંના એક નંદ રાજા એટલા બધા લોભી, પોતે રાજા, ન્યા સુધી પ્રજાની માયા ભેળી કરી લીધી કે આપણે ન્યા શરીરને બાળવા માટે જાય માણસના અવસાન પછી, મૃત્યુ પછી એના ભેગા દોકડા મૂકવામાં આવે. રાજમાંથી ઊંટ વેચવા માટે માણસોને મોકલા કે પ્રજા પાસે પૈસા રહ્યા નતા, પણ હવે પ્રજા પાસે નથી એમ ખબર કેમ પડે, બહુ ટૂંકમાં કહું એટલે કીધું કે આ ઊંટ જાઓ વેચવા અને હાવ સસ્તામાં સસ્તો ભાવ રાખવાનો, એટલે કોક પાસે હશે ને તો આફડા કહે કે લાવો લઈ લઈ. એમ કરીને એને ખબર પડી કે ઓહો, આ તો માણસના શરીર આરે આ દોકડા દફનાવ્યા હોય એ રૂપિયા હજી પડ્યા છે. સ્મશાનોમાંથી ખાડા ખોદાવી એ મડાને કાઢીને એ દોકડા ભેગા હોય એટલા, આ તો ઉદાહરણ માટે કહું છું કે કેવા લોભી, એ દોકડા કાઢી લીધા હતા આ નંદ રાજા. અને પછી એના શું કેવી રીતે એના હાલ થયા એ આપણે બધાને ખ્યાલ છે, તો મારે વિશેષ કહેવાની જરૂર નથી. એટલે દુહાની માલિકોએ કીધું કે માયા જાજી મેળવે જો આ જાજુ જીવાત, તો મહાને ન થાત નંદના ડેરા માનરા. અને છેલ્લે સ્વર્ગથી સોહામણું આને માનવને મૃત્યુ લોક, પણ બે ત્રણ બે ત્રણ વાતો અહીંયા દોયલી, એ એક જરા મરણને વિજોગ. સ્વર્ગથી સોહામણું આય માનવને મૃત્યુ લોક, બે ત્રણ વાતો એમાં દોયલી, એક જરા મરણ અને ત્રીજું વિજોગ. ત્રણ બાબત જ જો અહીંયા ન બનતી હોત, હું તમે જ્યાં જીવીએ છીએ આપણે અહીં મૃત્યુલોક કહીએ, આપણે કહીએ કે દેવતાનો જ્યાં વાસ છે એને સ્વર્ગલોક કહેવાય.
પણ સ્વર્ગથી ઉત્તમમાં ઉત્તમ લોક આ મૃત્યુ લોક. પણ ક્યારે? મહાપુરુષોએ કીધું છે, એનો સાક્ષી પૂરતો દોહો કીધો છે. સ્વર્ગથી સોહામણું માનવને મૃત્યુ લોક, પણ બે ત્રણ બાબત દોયલી. જરા નામ મામા ગટપણ, મરણ નામ મૃત્યુ અને વિજોગ નામ છૂટું પડવું. આ ત્રણ જ બાબત જો અહીં ન બનતી હોત, અહીં મૃત્યુ ન હોત, અહીં ગઢપણ ન હોત અને અહીં વિજોગ ન હોત, તો કે દેવોથી ઉત્તમ લોક તો આ મૃત્યુ લોક, હું તમે જ્યાં છે એ ઉત્તમ હોત. પણ આ ત્રણે ત્રણ બાબત છે એ ઈશ્વરના હાથની વાત છે. બધી બાબત માણસના હાથમાં ભગવાને આપી નથી. પણ મૃત્યુને સુધારવા માટે થઈ આપણે ત્યાં કહીને કે ક્યારેક એવું બને કે કોઈ માણસ 70-75 વર્ષની ઉંમર પછી અવસાન થાય, 70-75 વર્ષ સુધી હું તમે એને બહુ નજીકથી ન ઓળખી શકીએ, ન પરિચય થઈ શકે, આપણને ખબર ન હોય એટલે કે કેવું જીવાય એમ એની કીર્તિ આપણા કાને સંભળાણી હોય. પણ માણસની છેલ્લી વેળાએ માણસનું મૃત્યુ કેવું થાય છે એ ઉપરથી તમને ખબર પડી જાય કે માણસની કઈ કમાઈ હશે, નકર આ મૃત્યુ મળે નહીં ભલા માણસ. મૃત્યુ એક છેલ્લા સમયની માલિકો અને એના માટે જે કર્મ કરવા માટે થઈ, નકર ભગવાને આમ તો પાત્ર ભજવા માટે જ આવ્યા છે એમ કહી શકાય. આ દુનિયા આપણી તો છે નહીં. જે પાત્ર જે સમયે મળે, પછી બાપ તરીકે, પિતા તરીકે હોય તો ભલે, મા તરીકે હોય તો ભલે, ભાઈ તરીકે હોય તો ભલે, એ પાત્ર સારું ભજવાઈ જાય. પાત્ર સારું ભજવાઈ જાય એટલે ખાલી સારું જીવાઈ જાય તો જ પાત્ર ભજવાય ને, નહીતર ઈશ્વરનો એવો નિયમ છે.